જૂનાગઢમાં સ્થિત ઉપરકોટના કિલ્લામાં ઘણા રાજાઓએ રાજ કર્યું, પરંતુ આજ સુધી કોઈએ નથી જાણતું કે તેનું નિર્માણ કોણે કર્યું. મિત્રો, કહેવાય છે કે આ કિલ્લાના પથ્થરોએ કેટલી ચડતી પડતી જોઈ અને કેટલાય યુદ્ધમાં દુશ્મનોના આગ ઝરતા તોપોના ગોળાને પણ સહન કર્યા છે. આખરે શું છે આ કિલ્લાનું રહસ્ય? એક સમયે સમસ્ત ગુજરાતમાં જેની હાક પડતી હતી એવા સમ્રાટ સિદ્ધરાજ જયસિંહ પણ આ કિલ્લાના દરવાજા 12 વર્ષ સુધી પાર કરી શક્યા ન હતા અને દગાથી કિલ્લાના છેલ્લા રાજા રાખેંગારને હરાવવો પડ્યો હતો. અને જંગલથી ઘેરાયેલા આ કિલ્લાની શોધખોળ કેવી રીતે થઈ અને શું મિત્રો તમે જાણો છો? આ કિલ્લાની ફરતે એક ઊંડી ખાઈ બનાવવામાં આવી હતી અને તેમાં મગરમચ્છ જેવા ખતરનાક જાનવર નાખવામાં આવ્યા હતા, જેથી કોઈ દુશ્મન કિલ્લા સુધી પહોંચી ન શકે. જી હા મિત્રો, આવા કેટલાય રહસ્યો આ કિલ્લા સાથે જોડાયેલા છે, જે જાણીને તમારા હોશ ઉડી જશે. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા એક લાઇક કરીને નવા આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, કહેવાય છે કે મૌર્ય સામ્રાજ્ય દરમિયાન આ કિલ્લાની સ્થાપના ગિરનારની તળેટીમાં કરવામાં આવી હતી અને ગુપ્ત સામ્રાજ્ય સુધી તેનું મહત્વ હતું. પરંતુ સૌરાષ્ટ્ર વિસ્તારની રાજધાની મૈત્રકકાળ દરમિયાન જૂનાગઢથી વલ્લભીમાં ખસેડતા નગરે તેનું મહત્વ ગુમાવ્યું હતું. આ પછી ઈસવીસન 875માં ચુડાસમા વંશે જૂનાગઢની આસપાસ ચાવડા શાસકો પાસેથી વંથલીનો કબજો કરી શાસન સ્થાપ્યું હતું. ચુડાસમા શાસક રા ગ્રહરીપુએ આશરે 940થી 982 સુધી શાસન કર્યું હતું. જૂના કિલ્લાની સાફ સફાઈ કરાવી હતી. ઇતિહાસ કહે છે કે ચુડાસમા રાજાઓના શાસન બાદ આ કિલ્લો ઉજ્જડ અને વિરાન થઈ ગયો હતો. ત્યારબાદ એક દિવસ એક કઠિયારો જંગલમાં લાકડા કાપતો કાપતો એક સ્થળ પર આવી પહોંચે છે અને તે સ્થળ પર પથ્થરની દિવાલો અને દરવાજાઓ અસ્તિત્વમાં હતા. નજીકમાં એક માણસ ધ્યાનમાં બેઠા હતા અને કઠિયારા દ્વારા તે સ્થળ અને તેના ઇતિહાસ વિશે પૂછવામાં આવતા તેમણે જવાબ આપ્યો કે તેનું નામ જૂના છે. કઠિયારો વંથલી પાછો ફર્યો અને પોતાની આ શોધ વિશે ત્યાંના ચુડાસમા શાસકને જાણ કરી. રાજાએ જંગલને સાફ કરવા હુકમ કર્યો. જંગલ સાફ થઈ ગયા બાદ એક કિલ્લો દ્રષ્ટિમાં આવ્યો, પરંતુ એ સ્થળ વિશે જે પેલો પવિત્ર માણસ જાણતો હતો એના કરતા વધારે કહી શકે એવું કોઈ અન્ય જાણકાર ન હતું. તેથી એક સારા શીર્ષક સાથે આ સ્થળ જૂનાગઢ તરીકે જાણીતું બન્યું. આમ આ દંતકથા મુજબ ચુડાસમા શાસક રા ગહરીપુએ આ કિલ્લાની પુનઃ શોધ કરી હશે અને તેનું કામ કરવાયું હશે. તેના શાસન બાદ કિલ્લો ફરી વિરાન થઈ ગયો હશે. માનવામાં આવે છે કે એ પછીના શાસન રા નવઘણના વંશજો દ્વારા આ કિલ્લો ફરીથી શોધીને પોતાની રાજધાની વંથલીથી જૂનાગઢ ફેરવી હશે. મિત્રો, આ કિલ્લો જમીન સપાટીથી અંદાજિત 150 ફૂટ ઊંચાઈ પર આવેલ હોવાથી તેને ઉપરકોટનો કિલ્લો કહેવામાં આવે છે. આશરે 900 વર્ષ જૂનો આ કિલ્લો અભેદ હોવાનું મુખ્ય કારણ તેમને ફરતે બનાવવામાં આવેલ 9 કિલોમીટર લાંબી અને 150 ફૂટ ઊંચી તથા અંદાજિત 10 ફૂટની જાડાઈવાળી દિવાલ છે. આ ઉપરાંત સમગ્ર દિવાલની બહાર 150 ફૂટ ઊંડી ખાઈ બનાવવામાં આવેલી છે, જેમાં પાણી ભરી ઝેરી જાનવરો તથા મગરમચ્છોને નાખવામાં આવતા હોવાથી માત્ર મુખ્ય પ્રવેશ દ્વાર સિવાય દુશ્મનો અન્ય કોઈ પણ જગ્યાએથી કિલ્લામાં પ્રવેશી શકતા ન હતા. મિત્રો, કિલ્લાની એક દિવાલમાં મોતની બારી પણ ખંડેરવામાં આવી હતી, જેનું નામ હતું ધક્કાબારી. ઇતિહાસકારોના મતે તે સમયે ફાંસીની સજાને બદલે ગુનેગારોને આ બારીએથી નીચે ફેંકી મોતની સજા આપવામાં આવતી હતી.
એવું પણ કહેવામાં આવે છે કે રાજા રાખેંગારે તેને દગો દેનાર પોતાના બંને ભાણેજોને આ બારીએથી નીચે ફેંકી મોતની સજા આપી હતી. મિત્રો, કિલ્લાનું નિર્માણ કરતા રાજવીઓએ અનાજનું પણ મહત્વ સમજ્યું હતું, જેથી કિલ્લાની અંદર મોટા મોટા અનાજના કોઠારો બનાવ્યા હતા. જી હા મિત્રો, જ્યારે ચક્રવર્તી સમ્રાટ સિદ્ધરાજે કિલ્લા પર આક્રમણ કર્યું ત્યારે આ અનાજના કોઠારો 12 વર્ષ સુધી ચાલ્યા હતા. અનાજના કોઠારો બનાવવા માટે સૌપ્રથમ મોટા ઊંડા ખાડા બનાવવામાં આવતા, જેમાં ગાયના છાણનું લેપણ કરવામાં આવતું. ત્યારબાદ લીમડાના પાન પાથરી તેના ઉપર અનાજ ભરવામાં આવતું. ત્યારબાદ ફરી લીમડાના પાન નાખી ઉપર થોડી રાખ નાખી અંતમાં ચૂનાનું લીપણ કરી તેના ઉપર માટી પાથરીને ફૂલ છોડને ઉછેરવામાં આવતા. બહારથી જોવા જઈએ તો સામાન્ય રીતે એક બગીચો જ કહી શકાય, જેથી આ કોઠારો વર્ષો વર્ષો સુધી સાચવી શકતા અને દુશ્મનોને તેની ખબર પણ ના પડતી. મિત્રો, હાલની સરકાર દ્વારા કિલ્લાના પ્રવેશદ્વારથી આગળ જતા બે ઐતિહાસિક તોપોને લોકો નિહાળી શકે તે માટે જાહેર પ્રદર્શનમાં મૂકેલ છે. એમાંથી મોટી તોપ નીલમ, જે 17.5 ફૂટ લાંબી છે તથા 17.5 કિલોમીટર રેન્જમાં ફાયર કરી શકવા સક્ષમ છે, તો વળી નાની તોપ માણેક 7.5 ફૂટ લાંબી છે અને 2 કિલોમીટર રેન્જમાં ફાયર કરી શકવા સક્ષમ છે. આ બંને તોપોને હીરાની શૈલીમાં પંચધાતુ લોખંડ, પિત્તળ, તાંબુ, જસન અને કાંચામાંથી બનાવવામાં આવેલ હોવાથી આ તોપોને ક્યારેય કાટ લાગતો નથી. આ તોપ તુર્કી લોકો દ્વારા ઈસવીસન 1538માં દીવ ખાતે થયેલ યુદ્ધમાં વાપરવામાં આવેલ હતી, જ્યાંથી મોહમ્મદ શાહ દ્વારા આ કિલ્લામાં લાવવામાં આવેલી છે. કહેવાય છે કે મોહમ્મદ શાહે તે સમયે ગુજરાતના સૌથી બે અભેદ કિલ્લાઓ પાવાગઢ અને જૂનાગઢને જીત્યા હોવાથી તેમને મોહમ્મદ શાહ બેગડો કહેવામાં આવે છે. નીલમ તોપ પર તેમની યાદમાં અરબી ભાષામાં સુલતાન મોહમ્મદ શાહ બેગડો એવું લખવામાં આવેલું છે.